Nizar અને કુકરમુંડા તાલુકામાં હવામાન વિભાગની આગાહી મુજબ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજરોજ નિઝરના રાયગઢ, મૌલીપાડા, પીપળીપાડા સહિતના અનેક ગામોમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા ઉદ્ભવી હતી. ત્યારે રાયગઢ ગામમાં નિશાળ ફળિયામાં એક વિધવા બહેન કોચરી બહેન, રાજેશભાઈ મહારાજ, રુસ્તમભાઈ ડોગાભાઈ, અનિલભાઈ જગદીશભાઈ દાસુ, ગુલાબ શેઠ, કાંતિલાલ વસંત, કિરણ વેલસિંગ તેમજ મૌલીપાડા ગામમાં મહેશ મહારાજ, દાદી કાલિયા, કમાભાઈ પ્રધાન વગેરેના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. ઘરોમાં પાણી ભરાઈ જવાને કારણે દિવાલો પડી ગઈ હતી. ત્યારે વહીવટી તંત્ર કે જવાબદાર અધિકારીઓ તાત્કાલિક સર્વે કરી નુકસાન વળતર ચૂકવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. તેમજ હાલમાં ઇમરજન્સી માટેની સુવિધા પણ આપવામાં આવે તે જરૂરી બન્યું છે. ત્યારે એક તરફ આવાસ યોજનાના લાભાર્થીઓના આવાસ પણ અધૂરો હોવાને કારણે તેઓને પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમગ્ર મામલાને લઈને વહીવટી તંત્રના અધિકારીઓ પ્રજાની વહારે આવે તે જરૂરી બન્યું છે.
Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar Kukarmunda.